નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર બસ સ્ટેન્ડ પાસેથી ખાણ ખનીજ વિભાગ દ્વારા બ્લેક ટ્રેપ ભરેલા ડમ્પર રોકી તેમાં રોયલ્ટી ન હોવાથી ડમ્પરને સીઝ કરવામાં આવ્યા.
સુરેન્દ્રનગર જિલ્લામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા ચેકિંગ દરમિયાન લખતર બસ સ્ટેન્ડ પાસે રાત્રિ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જઈ રહેલા ડમ્પરનું ચેકિંગ કરતા રોયલ્ટી કે પાસ પરમિટ ન હોવાનું જણાતા ખાણ ખનીજની ટીમ દ્વારા જપ્ત કરવામાં આવ્યું હતું. જપ્ત કરાયેલા ટ્રેક ભરેલા ડમ્પરને આશરે 15 લાખ જેટલા મુદ્દામાલ સાથે પકડી લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યું હતું. ખનીજ વિભાગ દ્વારા હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં સપાટો બોલાવી દેવામાં આવ્યો છે, ત્યારે અવારનવાર બ્લેક ટ્રેપ માટી તેમજ ગેરકાયદેસર રેતી વહન કરતા ડમ્પર ઉપર તબાહી મચાવી દેવામાં આવી છે. ત્યારે લખતરમાં એક ડમ્પર પકડાતા ભૂમાફિયાઓ અને ગેરકાયદેસર રોયલ્ટી કે પાસ પરમિટ વગર વહન કરતા ડમ્પર માલિકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે.